ધર્માજી. રેશમમાં.
ભાઈનું નામ પૂછી.
સગનજી અને ધર્માજી એમની માતુશ્રીની અને પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ભજન સત્સંગનું આયોજન રાખી અને સંતો ભક્તોને મહેમાનોને બોલાવી અરસપરસ દર્શન કરાય એ બદલ કોટી કોટી ધન્યવાદ. અને કાલે પણ સમાજને આજે ગત ગંગા ને કાલે સમાજ ગંગા. આજે એમણે ગત ગંગા ઉતારી, કાલે સમાજ ગંગા ઉતારશે બા. એટલે આવું માતા પિતાના પાછળ જો કદી સુકૃત કાર્ય આવું થતું હોય ને બા, તો એ પુત્રને ધન્યવાદ કહેવાય અને એ માતાને કોટી કોટી વંદન કહેવાય. કારણ કે જનની જણે તો તણ જણ જે ભગત દાતાને સૂર, નહીતર રેજે વાંજણી મત ગુમાવજે દૈના નૂર. ભા દાતારી હોવી જોઈએ, સુરવીરતા પણ હોવી જોઈએ અને ભક્ત પણ હોવો જોઈએ. હા, માને તમે જોઈએ તો માની ઉપમા જેટલી આલી છે કે માં તું સુરવીરને જન્મ આપજે, તો દાતારને જન્મ આપજે, તું માં કોઈ ભક્તને જન્મ આપજે, પણ કોઈ નમાલાને જન્મ ના આલતી માં. આ માને કદાચ એવો દીકરો પાકી જાય ને ભા, તો તમે જોઈએ મા બાપનું નામને કલંક લગાડે, મા બાપના નામને કલંક લગાડે. પણ હું તો એમ કહું છું બાપ, કાર્ય બધે સારા કરજો, ભજન ને કરો તો ચાલશે બાપ, ગાતા ને આવડે, ભજન કરતા ને આવડે તો ચાલશે, પણ તમે એવું કાર્ય ન કરતા તમારા માતા પિતાને તમારી એક સામાન્ય ગલતીના કારણે તમારી માન તમારા બાપને કોઈને હાથ જોડવા પડે, દીકરી હોય કે દીકરો હોય, આવું કાર્ય ન કરતા બાપ. તમારી એક ભૂલના ખાતર તમારા મા બાપને કોઈના પગ દબાવવા ન પડે બા, આવું કાર્ય ન કરતા. કદાચ ઓછું કમાશો તો ચાલશે, પણ આવું કાર્ય ન કરજો બા. આવી મારી ખૂબ પ્રાર્થના છે. પરમાત્મા એમના અઢળક ધન રાખે. કારણ કે તમે જોયો માનો ઉપકાર બા જેટલો, માનો ઉપકાર કોઈને તાકાત નથી બા કે માના ઋણ કોઈ અદા કરી શકે બા. મા એ માન બીજા વગડાના વા, કારણ કે માં તમને કદાચ આપણે એક દાડાથી નહીં, આજથી નહીં, તમે કદાચ તમારી માં, મારી માં અયાદ હોય ને તમને ભલે 80 વર થઈ ગયો, પણ તોય માનો દીવ બળે બા. તમને 80 વર થઈ ગયો હોય ને માં બેઠી હોય તો માનો જીવ બળે, મારા દીકરાને શું તકલીફ છે બા? અરે એ 80 વર્ષથી નહીં, પણ તમે એના ગર્ભમાં હતા ને, માના ગર્ભમાં, તે દાડે તમે જુઓ તમારા બદલે કેટલી કાળજી રાખી છે. હું કદાચ એવો આહાર કર્યો તો મારા બાળકને તકલીફ થશે બા. અને માએ આપણને જન્મ આલ્યો, તમે જોઈ જુઓ કદી કોઈ દાડો માએ ધ્રાપીને ગાધું નહીં હોય, માએ ધ્રાપીને પોણી નહીં પીધું હોય. ચમ? મારા દીકરાને આફરો ચડશે બા. તમે વિચાર કરો ને, એ ઋણ માનો અદા થાય બા? હા? તમારી આટલી કાળજી રાશિ છે બા, પણ માને આપે ભૂલી ગયા. અને અમારા સંતોએ શું કીધું કે સખી જનનીની જોડ જગમાં નહીં મળે. બીજા બધા લુખા લાડ લડાવે, આવી જનેતાને તોલે કોઈ ના આવે. સખી જનનીની જોડ જગમાં નહીં જડે. કદાચ ગાડીમાં મુસાફરી કરાવે, પણ માં તો કેડે બેહાડીને આ જગતની જાત્રા કરાવે, માં કરાવે બા. આપણે ટ્રેનની ટિકિટ લીધી હોય પણ એ તો કેટલી ઘડી બા, પણ માં તમને આખી દુનિયાનો સફર કરાવે બા. એટલે કીધું છે કે મા એ માન બીજા વગડાના વા, માતા એ તીરથ પિતા એ તીરથ, તીરથ શ્રેષ્ઠ બંધવા, વચને વચની ગુરુ આ તીરથ ઓર તીરથ.